અબડાસા મત વિસ્તારના ધારાસભ્ય દ્વારા નવા વર્ષનો સ્નેહ મિલન નખત્રાણા મધ્યે નિષ્કલંકી ધામ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકાના વિસ્તારના ભારતીય જનતા પાર્ટી તેમજ આમ પ્રજા, વેપારીઓ, ખેડૂતો, મજૂરો, રાહદારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સોમવારના યોજાયેલા કાર્યક્રમમાં કચ્છભરમાંથી રાજકીય, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની આગેવાની હેઠળ અબડાસા મત વિસ્તારનો સ્નેહ મિલન યોજવામાં આવ્યો હતો. આવેલ તમામ રાજકીય મહાનુભાવો, અધિકારીઓ, પદાધિકારીઓ, કાર્યકરો ઉપસ્થિત રહીને શુભકામનાઓ પાઠવી હતી. ભુજ વિસ્તારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા તેમજ ગાંધીધામના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી ઉપસ્થિત રહીને કચ્છની સુખાકારી તેમજ અબડાસા વિસ્તાર વિધાનસભાના રહેતા તમામ લોકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સાથે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણીતા કલાકાર વિશાલભાઈ ગઢવી તેમજ અન્ય કલાકારોએ ડાયરાની જમાવટ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નખત્રાણા તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હરિસિંહ રાઠોડે કરી હતી. આભાર વિધિ ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ કરી હતી.